વગાડ્યા છે, એમ તમારા ગામનું કોમ હું ઢોલ વગાડી દઈશ. પાણીનો પ્રશ્ન છે. આચારસંહિતા પૂરી થાય એટલે અમૃતભાઈ પૂરું કરી નાખશે. હું એ ભેગો જોઈન્ટ થઈને પૂરું કરીશ. બીજો પ્રશ્ન અમુકભાઈએ કોક કીધો, એ અમુકભાઈએ ગેરંટી લીધી. બ્રાહ્મણનો દીકરો શિલવાડાના વતની એ ચંદનજી ઠાકોર એટલે સદારામ બાપાને ભગતની જો ગેરંટી લીધી છે એમની આબરૂ રાખજો. સદારામ બાપાની આશ્રમની સેવા કરવાનો અવસર મને મળ્યો. સદારામ બાપા ચાહે તો અત્યારે ગામમાં પણ કોઈ વખત સદારામ બાપા રાતના બાર વાગે લેવા આવવું પડ્યું છે. સદારામ બાપાએ આ ગામની વ્યસન મુક્તિના કાર્યક્રમ અનેક કર્યા. સર્વ સમાજનો હર કોઈ વ્યક્તિ કઈ રીતે સુખી થાય, સર્વ સમાજના લોકો કઈ રીતે વ્યસન મુક્ત થાય અને કઈ રીતે લોકોને નમે એ તમને સંદેશો આપ્યો કે નમ્યા તે હવને ગમ્યા, એવો પણ સંદેશો આપ્યો. સદારામ બાપાના ભગત તરીકે તમને વિનંતી કરવા આવ્યો છું. મને ખબર નથી કે હું તાતિયાણા ગામે તમારી જોડે ભક્તિ માગણી કરવા આવીશ, પણ આ તો વિધાતાના લખેલા લેખમાં અને ગુરુનો આશીર્વાદ, જ્યાં જ્યાં સદારામ બાપાએ પગલા પાડ્યા હોય ત્યાં ત્યાં મારે જવું પડે એવો કોઈ લેખ લખ્યો હશે તોય મને ખબર. ખૂબ ભક્તિ કરી સદારામ બાપા, પણ મેં ક્યારેય સદારામ બાપાના ભક્તિને બજારમાં મૂકી નથી. હું ક્યારેય કેટલીક રાજનીતિના ચડાવ ઉતાર આયા, પણ એમાં પણ પણ ક્યારે અમરજીભાઈ સદારામ બાપાની જો વાત આવે એ મારી.